સુરતના ઉધનામાં ગણેશ પંડાલમાંથી બાળકો દાનપેટી ચોરી કરતા હોવાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. સુરતના મહિધરપુરામાં તસ્કરોએ એક જ રાતમાં 8 ગણેશ પંડાલોને નિશાન બનાવી ચોરી કરતા ભક્તોમાં રોષ ફેલાયો હતો. ત્યાં હવે ગઈકાલે 4 સપ્ટેમ્બરના એક CCTV સામે આવ્યા છે, જેમાં ઉધનામાં એક સોસાયટીમાં બે બાળકો ગણેશ પંડાલમાં ચોરી કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કચરો વીણવાનું કામ કરતા બંને બાળકો બંધ પંડાલનો લાભ લઈ દાનપેટીની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સોસાયટીના ગેટ પર લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. બપોરના સમયે જ્યારે ગણપતિ પંડાલ બંધ હતો ત્યારે બે અજાણ્યા બાળકો સોસાયટીમાં પ્રવેશ્યા હતા. તેમણે સૌપ્રથમ ગણેશ પંડાલનો પડદો ઊંચો કરી અંદરનો માહોલ જોયો હતો. તેઓ પંડાલમાં બધું નિરીક્ષણ કરી રહ્યા હતા. ત્યારબાદ એક ત્રીજું બાળક માથે ભરેલો કોથળો લઈને આવે છે અને આ બાળકોએ એ બાળકને પાછો મોકલી દે છે. બાદમાં એક બાળક પંડાલમાં ઘૂસી જાય છે અને બીજું બાળક પંડાલની આસપાસ આંટા મારી ધ્યાન રાખે છે. થોડી મિનિટો પછી તે પાછો પંડાલ તરફ આવે છે અને પડદો ઊંચો કરી પંડાલમાં રહેલા બાળક સાથે વાતચીત કરે છે અને ત્યારબાદ સમય સૂચકતા વાપરી દાનપેટી ખભે નાખીને લઈ જતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.